હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજે અમારું અહીંયા શેણાનું આ ફીલ્ડ બતાવું તમને. શેણાનું વાવેતર થાય છે અને શેણાના વાવેતરની અંદર શું પાયામાં ધ્યાન રાખવું પડે? પાયામાં સારું બીજને પટ મારવો પડે. જ્યારે બાળકનો જન્મ થવાનો હોય ને તો એની મા ખોરાક કરતી હોય, એની બહુ મહત્ત્વનું હોય. સારું બાળક જન્મે, સારા અવયવોવાળું જન્મે, એના માટે એની મા ખોરાક કરતી હોય. એવી રીતે તમારે જ્યારે કોઈ બીજ વાવવું હોય ને તો એને સારી સીડ ટ્રીટમેન્ટ દેવી પડે. આ ટ્રીટમેન્ટ પોલિયોના ટીપા જેટલું કામ કરે. જેમ પોલિયોનું એક ટીપું આજીવન આપણને લકવો ન થવા દે, એ રીતે જો સારો પટ મારો, સારું બીજની માવજત કરો તો સારામાં સારું રિઝલ્ટ આવે. સુકારો ન આવે, પીળીઓ ન આવે, શેણા લાલ ન થાય, શેણા ઉતરે નહીં. એના માટે તમારે સારી એવી ફૂગનાશકનો છંટકાવ કરવો, સીડ ટ્રીટમેન્ટ કરવી પડે, સારો પટ મારવો પડે. અને આ બાયર કંપનીનું એવરગોલ છે. આ એવરગોલ એટલી જબરજસ્ત રિઝલ્ટ આપે છે. શેણાની અંદર દરેક સીડની અલગ અલગ ટ્રીટમેન્ટ હોય. એવી રીતે શેણાની અંદર સૌથી સારું જો રિઝલ્ટ આપતું હોય તો બાયર કંપનીનો આ એવરગોલ છે. એવરગોલ એક્સટેન્ડ જોરદાર રિઝલ્ટ આપશે, ખૂબ સારું ટ્રીટમેન્ટ થશે, સુકારો નહીં આવે, પીળીઓ નહીં આવે, શેણા ઉતરશે નહીં. એના માટે તમારે આની ટ્રીટમેન્ટ કરવી છે ને આવો એનો આવી ટ્રીટમેન્ટ થશે. આ આખી તમે જુઓ, આની શેણાની ટ્રીટમેન્ટ કરી છે. આ 5 નંબરની અને 3 નંબરની વેરાયટીના બ્લોક બનવાના છે, ખૂબ સારા બ્લોક બનવાના છે. એના માટે તમારે સીડ ટ્રીટમેન્ટ કરવી પડે અને ત્યાર પછી ડીએપી આરે ડીએપી વાવો અથવા 12-32-16 વાવો, એની સાથે તમારે નાગાર્જુના કંપનીનું ટ્રેક્સર ખાસ વાવવાનું છે. આ ટ્રેક્સર નાગાર્જુના કંપનીનું બ્રાન્ડ વસ્તુ છે. આની અંદર બહુ ઝાઝા ન્યુટ્રિયન્ટ્સ છે. હું હું છે એ તમને બતાવું કે આની અંદર ઓર્ગેનિક કાર્બન, પ્યોર કાર્બન 15% છે લખેલું છે, plus nitrogen, plus zinc, iron, manganese, copper, molybdenum, magnesium, calcium, boron, આટલા સૂક્ષ્મ તત્વો આની અંદર એડ છે, એટલે જોરદાર રિઝલ્ટ આવશે. તો તમારે જ્યારે સીડ વાવવું હોય, સારું બીજ વાવવું હોય, સારા 35-40 મણ શીણા કરવા હોય તો એક એવરગોલનો પટ અને આવી રીતની ટ્રીટમેન્ટ કરવાની છે. જબરજસ્ત રિઝલ્ટ આવશે, સારું રિઝલ્ટ આવશે. અત્યારે મારું પોતાનું ફિલ્ડનું વાવેતર થાય છે ને એની અંદર આવી એક ટ્રીટમેન્ટ કરી છે, આવી તમારે પણ કરવાની છે. આથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723774451. તમે પણ આવી રીતનો સીડ ટ્રીટમેન્ટ. અત્યારે આ અમારું શેણાનું વાવેતર ચાલુ છે. આ નિલેશભાઈ રામાણી ખૂબ સારા ડ્રાઇવિંગ સાથે ખૂબ સારું એવું મેનેજમેન્ટ કરીને આ સીડ ટ્રીટમેન્ટ કરે છે અને અત્યારે આ દતાળ ચાલુ છે અને આ કમ્પ્લેટ વવાય છે. તો કોઈ પણને જ્યારે મતલબમાં શેણા વાવવા હોય કે કાંઈ પણ વાવવું હોય તો પાયાની અંદર ખૂબ સારી ટ્રીટમેન્ટ કરી અને વાવવું જોઈએ, ખૂબ સારું રિઝલ્ટ આવશે. આથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723774451. અસ્તુ, જય ભારત.